કાશી એટલે કે વારાણસીમાં જન્મેલી મણિકર્ણિકા, આમ તો નામ સાંભળીએ એટલે બધાને આ નામ કદાચ યાદ ના પણ હોય, પણ ઝાંસીની રાણી નામ શબ્દ જે આવે એટલે તરત જ યાદ આવે કે એક ઘોડા ઉપર બેસેલી સ્ત્રી અને હાથમાં તલવાર હોય. આ જે વાત કરવામાં આવે છે, એ જે વાત કરી રહ્યા છીએ આપણે એ જુનાગઢની વાત છે. અને અત્યારે જે જુનાગઢમાં જે હું તમને દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું એ છે જુનાગઢમાં સરદારબાગમાં આવેલા ઝાંસીની રાણીની જે પ્રતિમા મૂકેલી છે ત્યાંના દ્રશ્યો છે. તમે જોઈ શકો છો આ પ્રતિમાને. આ પ્રતિમાનો ક્યાંક ને ક્યાંક જાળવણીનો અભાવ જોવા મળી રહ્યો છે. સામાન્ય ઝાંસીની રાણી જ્યારે નામ આવે ને એટલે હાથમાં તલવાર તો દેખાય છે, પણ આ પ્રતિમામાં તમને તલવાર જોવા નથી મળતી. કોઈ કારણોસર આ પ્રતિમા ઉપરથી તલવાર ગાયબ થઈ ગઈ છે. શા કારણે આવી ઘટનાઓ બની હશે? અને જ્યારે સ્વરાજની વાત આવે ત્યારે ઝાંસીની રાણીએ પોતાનો બલિદાન આપી અને પોતાનું સ્વરાજ બચાવ્યું હતું. ત્યારે હાલ જે જુનાગઢની સ્વરાજની ચૂંટણી પણ નજીકમાં છે, ત્યારે તંત્રના પદાધિકારીઓનું કે તંત્રના અધિકારીઓનું પાણી પણ નથી હલતું કે પોતાના શહેરની જે ગરિમા જાળવવી જોઈએ, જે મૂર્તિઓની જે પ્રતિમા મૂકી છે એની ગરિમા જાળવવી જોઈએ, એની ગરિમા ક્યાંક નથી જળવાતી. આ જ બાબતને લઈને આપણી સાથે અત્યારે નિલેશભાઈ જોડાઈ ગયા છે. આપણે નિલેશભાઈને પૂછીશું કે શું વાત છે. નિલેશભાઈ, શું વાત છે?
નાનપણથી ભણતા આવ્યા છીએ ઇતિહાસની બુકોમાં, અભ્યાસક્રમોમાં, ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી વાલી રાણીથી. જ્યારે આપણે હિન્દુત્વની, આપણા અસ્તિત્વની, જ્યારે આપણે આપણા પુરાતત્વ વિભાગની વાત કરતા હોઈએ ત્યારે આવા ઇતિહાસો ક્યાંક ને ક્યાંક સામે આવતા હોય છે. અને આવા ઇતિહાસની વાત કરીએ તો જુનાગઢમાં સરદારબાગ ખાતે આ જ પુતળા પાસેથી અમે ગઈકાલે સાંજે નીકળ્યા ત્યારે આની અંદરથી અમારું ધ્યાન પડ્યું કે તલવાર ગાયબ છે. ખરેખર તો ખૂબ દુઃખ થાય છે જ્યારે આ જગ્યાએ ખેલકૂદનું મેદાન બનાવી, ગ્રાઉન્ડ બનાવી, બગીચો બનાવી બાળકોને આ ઇતિહાસ આપણે બતાવવો જોઈએ, તો જ બાળકો આપણા ઇતિહાસ પાસે જાણશે, હિન્દુસ્તાન વિશે, ભારત વિશે સમજશે. એમને બદલે જ્યારે અહીંયા ઠેર ઠેર ગંદકીના ઢગ ફેલાયેલા છે, ગમે તેમ મન પડે તેમ પાર્કિંગો કરેલી ગાડીઓ પડી છે, અહીંયા તલવાર ગાયબ છે. ખરેખર આપણે દેશને ક્યાં લઈ જવા માંગીએ છીએ એ સમજાતું જ નથી. ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે જો કદાચ આપ લોકોના માધ્યમથી, આપણા જેવા જાગૃત પત્રકારોના માધ્યમથી પણ જો કોર્પોરેશન તંત્રમાં થોડો બદલાવ આવે અને જો અહીંયા બગીચા જેવી કેવી વ્યવસ્થા થાય તો આવતી પેઢી, આવતી પેઢીના બાળકો આવી આવી મહાન હસ્તીઓને ઓળખી શકે. બસ એટલી જ અમારી તો વિનંતી છે કે કોર્પોરેશનને સદબુદ્ધિ આવે.
જે રીતે વાત કરી નિલેશભાઈ કે અહીંયા પાર્કિંગ જે હોવું છે એ તો છે, પણ અહીંયા જે પાર્કિંગ છે આડેધડ પાર્કિંગ થઈ રહ્યું છે. ખરેખર અહીંયા એક બગીચો બનવો જોઈએ. આમ જોઈએ તો જુનાગઢમાં બગીચાઓ ખૂબ ઓછા છે, એટલે એક બગીચોની પણ જરૂરિયાત છે કે જે બાળકો રમી શકે અને આપણો ઐતિહાસિક વારસો આપણી ગરિમા સચવાય એટલું તો આપણે એટલીસ્ટ કરવું જ જોઈએ. Sagar Nirmal, G V V media, Junagadh.